13 સપ્ટેમ્બર 2025થી મંગળ આવશે તુલા રાશિમાં. તો મંગળ ગોચરનો તમારી રાશિ પર આગામી સમયમાં કેવો રહેશે પ્રભાવ? સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે આ સમયે મંગળ તમારા પ્રથમ અને આઠમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં મંગળનું ગોચર એ તમારા સાતમા ભાવમાં થવાનું છે. આ ગોચરના પ્રભાવથી તમારા મનમાં બેચેની વધી શકે છે અને મિત્રો સાથે વિવાદ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારે ઘણા કાર્યોમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો નોકરી કરતા લોકો પર કામનું દબાણ અનુભવી શકે છે અને સારી તકોની શોધમાં નોકરી બદલવાનું વિચારી શકે છે. વ્યવસાય કરતા લોકોને તેમના ભાગીદારો સાથે મતભેદ થઈ શકે છે અને નફા અને નુકસાન બંનેની શક્યતા રહે છે. નાણાકીય રીતે જોઈએ તો આવક અને ખર્ચ બંને સરખા થઈ શકે છે, પરંતુ મુસાફરી પર ખર્ચ વધુ તમારા માટે સંભવ બનશે, જેના કારણે નાણાકીય નુકસાન થવાની પણ શક્યતાઓ છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવન સાથીની લાગણીઓને યોગ્ય રીતે સમજી શકશો નહીં, જેના કારણે સંબંધોમાં અંતર આવી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો જીવન સાથીના સ્વાસ્થ્ય પર ખર્ચ વધી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિ ઉપર અસર કરી શકે છે. તેથી આર્થિક નીતિને લઈ અને સ્પષ્ટ રહેવું, ચોકસાઈભર્યું વર્તન રાખવું તમારા માટે ખૂબ જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે મંગળ સાતમા અને 12મા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં મંગળનું ગોચર એ તમારા છઠ્ઠા ભાવમાં થવાનું છે. આ ગોચરના પ્રભાવને કારણે તમારા પ્રયત્નોમાં અવરોધો આવી શકે છે, પરંતુ તમે ઉર્જાથી ભરપૂર રહેશો. કારકિર્દીના ક્ષેત્રમાં જો તમે નોકરીમાં છો તો કામનું દબાણ વધી શકે છે અને તમારે તમારા કાર્યનું યોગ્ય આયોજન કરવું પડશે. વ્યવસાય કરતા જાતકોની વાત કરીએ તો તમારે તમારા સ્પર્ધકો તરફથી વધુ સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે, કારણ કે તેઓ નવા વ્યાવસાયિક વિચારોને લઈને આવી શકે છે. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો આ સમયે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે અને બચત સામાન્ય રહી શકે છે. અંગત જીવનની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે દલીલો થઈ શકે છે, તેથી તમારે સંબંધોને સંચાલિત કરવા માટે કેટલાક ગોઠવણો કરવી પડશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો અસંતુલિત આહારને કારણે પાચન સમસ્યાઓ તમારા માટે વધી શકે છે. આવી સ્થિતિમાં તમારે તમારી ખાવાની આદતોમાં સુધાર કરવો જરૂરી બનશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે આ સમયે મંગળ તમારા છઠ્ઠા અને 11મા ભાવમાં સ્વામી છે અને તુલા રાશિમાં મંગળનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થવાનું છે.
આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા બાળકોની પ્રગતિ અને વિકાસ વિશે ચિંતા કરી શકો છો, પરંતુ તમને આધ્યાત્મિક માર્ગ દ્વારા પણ લાભ મળી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો, નોકરી કરતા લોકોને સાથીદારો અને વરિષ્ઠ અધિકારીઓ તરફથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તેઓ નોકરીમાં સંતોષનો અભાવ અનુભવી શકે છે. વ્યવસાય કરતા જાતકોની વાત કરીએ તો વ્યવસાયમાં જો તમે સટ્ટા અથવા જોખમી કાર્યમાં સામેલ છો તો તમે સારો નફો કમાઈ શકો છો, પરંતુ સામાન્ય વ્યવસાયમાં તમને અપેક્ષિત નફો નહીં મળે તેવો ભય છે. આર્થિક રીતે તમે આ સમયે મધ્યમ આવક મેળવી શકશો અને તમારી બચત પણ મર્યાદિત રહેશે. અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે પ્રેમભર્યા ક્ષણો વિતાવી શકો છો, પરંતુ કૌટુંબિક સમસ્યાઓને કારણે અહંકારના સંઘર્ષો થઈ શકે છે, જેને તમારે સમજદારીપૂર્વક સામનો કરવો પડશે. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બાળકોના સ્વાસ્થ્ય પર ખર્ચ વધી શકે છે, જેના કારણે તમે ચિંતામાં મુકાઈ શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે મંગળ પાંચમા અને દસમા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા ચોથા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા રોજિંદા જીવનથી સંપૂર્ણપણે સંતુષ્ટ નહીં રહો અને ક્યારેક તમને પાછળ રહી ગયેલા અનુભવ થઈ શકે છે. કારકિર્દીની વાત કરીએ તો જો તમે નોકરીમાં છો તો આ સમયે તમારે તમારા કામમાં સારું પ્રદર્શન કરી શકો છો અને પોતાનું સારું નામ પણ બનાવી શકો છો. વ્યવસાયના ક્ષેત્રની વાત કરીએ તો તમે તમારી મહેનત દ્વારા સારો નફો કમાઈ શકો છો અને તમારા સ્પર્ધકોને સખત સ્પર્ધા આપી શકશો. આર્થિક રીતે જોઈએ તો તમે તમારા પરિવારની સુખ સુવિધાઓ પર ખર્ચ કરી શકો છો, જે તમને ખુશ કરી દેશે. તમારી બચત પણ વધી શકે છે. તમારા અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે ખાસ ક્ષણો વિતાવી શકશો અને તમારા સંબંધોમાં મીઠાશ પણ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મંગળનું ગોચર દરમિયાન તમે તમારી જાતને ફિટ અને સ્વસ્થ રાખી શકશો, જેના કારણે તમે સારા સ્વાસ્થ્ય અને ઉર્જાનો આનંદ માણી શકશો. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે મંગળ ચોથા અને નવમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં મંગળનું ગોચર એ તમારા ત્રીજા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે લાંબી મુસાફરીની યોજના બનાવી શકો છો અથવા તમારું ઘર બદલવાનું વિચારી શકો છો. આનાથી તમારા આરામ અને સુવિધાઓમાં વધારો થઈ શકે છે. કરિયરની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો, જો તમે નોકરી કરો છો તો આ સમય દરમિયાન તમે તમારી નોકરી અથવા કાર્યસ્થળ બદલવાનો નિર્ણય લઈ શકો છો અને આ પરિવર્તન તમારા માટે સંતોષકારક સાબિત થઈ શકે છે. વ્યવસાયના ક્ષેત્રમાં પણ તમે તમારા વ્યાવસાયિક વલણથી સારો નફો કમાઈ શકો છો અને સ્પર્ધામાં આગળ રહી શકો છો. આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે સારો રહેશે અને તમે વધુ પૈસા કમાઈ શકશો. ઉપરાંત તમે સારી બચત પણ કરી શકશો.
અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે પ્રેમ વધારી શકશો અને પરસ્પર સમજણમાં પણ સુધારો થશે, જે તમારી સારી વાતચીત શૈલીને કારણે શક્ય બનશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમને ખુશ કરશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે મંગળ તમારા ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં મંગળનું ગોચર તમારા બીજા ભાવમાં થશે. આ ગોચરને કારણે તમારા ભાગ્યમાં ઘટાડો, નાણાકીય લાભમાં ઘટાડો અને પ્રગતિમાં કેટલાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો જો તમે નોકરીમાં છો તો તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો, જેથી તમને સારી પ્રગતિ અને સંતોષ મળી શકે. વ્યવસાયના ક્ષેત્રમાં તમે સારા પ્રયાસોથી સફળતા મેળવી શકો છો અને તમારી અપેક્ષાઓ મુજબ નફો કમાઈ શકો છો. વ્યવસાયના સંદર્ભમાં મુસાફરી પણ શક્ય બને છે. આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે સારો રહી શકે છે. તમે વધુ પૈસા કમાઈ શકો છો અને તમારી બચત પણ વધી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ જાળવી રાખશો અને સારા સંસ્કારો અને મૂલ્યોનું પાલન કરશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો અને તમારા સ્વાસ્થ્યને સારા સ્તરે જાળવી શકશો. હવે